વેરાવળ કોર્ટ દ્વારા મોટો અને મહત્વપૂર્ણ ચુકાદો એ અત્યારે આપવામાં આવી રહ્યો છે. Devayat Khavad સહિત એ 7 લોકો છે જેમને અત્યારે જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે અને 15,000ના બોન્ડ ઉપર તેમને જામીન મંજૂર થઈ ગયા છે. જોકે એ તાલાળા પોલીસ દ્વારા એ 7 દિવસના રિમાન્ડની માંગ પણ કરવામાં આવી હતી અને સાથે જ હજી એક કલમ એ 151 અંતર્ગત એ તાલાળા પોલીસ તેમની અત્યારે ધરપકડ કરશે. આજની રાત દેવાયત ખવાડને તાલાળા પોલીસ સ્ટેશનની અંદર વિતાવવી પડશે અને ગઈકાલે મામલતદાર પાસે તેમને જામીન એ મેળવવા માટે અરજી કરવી પડશે. પણ અમારા અંગત સૂત્રો અને પોલીસ સાથે વાતચીત કરી હતી, તેમાંથી ક્યાંક હજી આમાં મોટો ધડાકો એ થઈ શકે છે કે પોલીસ છે હજી કાલે દેવાયત ખવાડની જામીન અરજી છે તેમની સામે કોર્ટમાં પડકારી શકે છે. એક બાજુ દેવાયત ખવાડને અત્યારે કોર્ટ દ્વારા મોટી રાહત આપવામાં આવી છે. આજ મુદ્દે મારી સાથે વાતચીત કરવા વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર એવા જગદીશ મહેતા જોડાઈ ગયા છે. જગદીશભાઈ, Devayat Khavad સહિત જે અન્ય આરોપીઓ હતા 7 જેટલા, એ તમામને અત્યારે વેરાવળ કોર્ટમાં ઉગ્ર દલીલ બાદ અત્યારે જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે.
જુઓ કૃણાલભાઈ, આ કોર્ટ પ્રોસિજર છે, એટલે કોર્ટના ચુકાદા વિશે તમે ઈધર યા ઉધર કાંઈ કહી શકો નહીં.
જી. હમ
એને અદાલતને જે યોગ્ય લાગ્યું હોય, જેટલી કલમો લગાડવામાં આવી હતી એ કલમોના વેરિફિકેશન કરીને અદાલતને જે યોગ્ય લાગ્યું હોય એ પ્રમાણે એને નિર્ણય કર્યો. તમે જેમ અત્યારે કીધું તેમ તાલાળા પોલીસ કદાચિત આને પડકારે કે અમુક કલમ હેઠળ, જેમ કે લૂંટફાટ સહિતની ગુનાની કલમ નોંધાણી હતી, એ અંતર્ગત પાછી પડકાર કરે અને કોઈ જામીન નામંજૂર થાય તો એ આવતીકાલ ઉપરની વાત છે, એ પણ અદાલત ઉપર જ છોડવી પડે અને અદાલતને જે યોગ્ય લાગે છે ન્યાયિક વાત કરશે.
હમ હમ
પરંતુ જે રીતે મોટા ભાગની કલમોમાંથી અદાલતમાંથી જે રાહત મળી એનો એક ગુજરાતી એવું થાય કે લગભગ આવતીકાલે પણ એને જ અનુસરી શકે, કારણ કે મોટા ભાગની કલમની સુનાવણી તો થઈ ચુકી, એટલે તો એને 15-15 હજારના બોન્ડ ઉપર જામીન આપ્યા છે એવું સાંભળ્યું છે, રાઈટ?
હમ જી જી જી
હવે આવતીકાલે જે એકાદી કલમની વાત છે તો જે મોટી મોટી મેક્સિમમ કલમ જેને કહી શકાય એમાં જો રાહત મળી હોય તો મને નથી લાગતું કે પોલીસની આ દલીલ કે પડકાર પણ કદાચિત ઊભો રહે. તેમ છતાં એ અદાલતની પ્રિવ્યુ હેઠળ આવે એટલે આપણે એમાં કશું કહી શકીએ નહીં. પરંતુ હાલ તુરંત જો આને રાહત મળી હોય તો કાલથી Devayat Khavad માટે એક નવો સૂરજ, કાલથી કે પરમ દિવસથી પણ એક નવો સૂરજ ઉગી રહ્યો છે એમ લાગે. એટલે એણે આનું એક કોર્ટની બહાર જેને કહી શકાય એવું સ્થાયી રૂપે સમાધાન શોધી કાઢવું જોઈએ, જેથી અત્યારે કાઠી દરબાર વર્સિસ ક્ષત્રિય સમાજ એ પણ જો પાછો હામ હામો આવવા માંડે ને મોરે મોરાની વાત થાય તો બહુ ખરાબ થાય.
એટલે આ રાહતને ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી માની અને દેવાયત ખવડ હોય એણે અને સામે ધ્રુવરાજસિંહજી ચૌહાણ છે એણે, આ બંનેએ કોઈ વચેટમાં સારા સજ્જન અથવા તો પરિપક્વ માણસને નાખી અને આ વિવાદને સમાવી દેવો જોઈએ. જી કૃણાલસિંહ, કૃણાલભાઈ.
જી જી સાહેબ, એક બાજુ એ ગરાસિયા દરબાર અને કાઠી દરબાર વચ્ચે આ ક્યાંક ને ક્યાંક અત્યારે વાકયુદ્ધ સોશિયલ મીડિયામાં ચાલુ થઈ ચૂક્યું છે, પણ અત્યારે આ દેવાયત ખવાડને જે અત્યારે જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યા છે, કોર્ટનો આદેશ છે, હવે કદાચ એ ફરીથી એ ચર્ચામાં આવશે, માર્કેટમાં આવશે, ક્યાંક ડાયરા કરવા જશે, એટલે ક્યાંક ને ક્યાંક ફરીથી આ જે બીજા લોકો છે એક્ટિવ થાય અને એક્ટિવ થઈ અને પાછી કાંઈક આવું કાવતરું ન થાય એના માટે સમાજે શું પગલાં લેવા જોઈએ સાહેબ?
હું તો માનું છું કે બંને સમાજ, કાઠી દરબાર જે છે અહીં દેવાયત ખવડ તરફના અને સામે જે ક્ષત્રિય દરબારનું અત્યારે તમે જે કીધું છે તે, હવે આ બંને ખરેખર તો ક્ષત્રિયના દરબારો છે, રાજપૂતો છે, જે છે તે, એનું આ આખું વેર વેરાંતર વધે નહીં એટલે દેવાયત ખવડે હવે પછીના કોઈ પણ જાહેર કાર્યક્રમની તારીખ લીધા પહેલા સમાજના મોભીઓને સાથે રાખીને સમાધાન કરાવવું જોઈએ.
જી
એ સમાધાન થાય પછી જ પાછા પોતે નવી ગલી નવો દાવ કરે તો મારી દ્રષ્ટિએ ઉત્તમ રહેશે. આપની જાણ ખાતર કૃણાલભાઈ કે ગોંડલના મહારાજા જે છે હેમાંશુ સિંહજી, એના આવો જ એક ડખો હતો થોડાક 6-7 મહિના કે વર્ષ દિવસ પહેલા, કે કોઈ એક એના ભાયાતું હોય કે જે એના અંગત કહી શકાય એવા લોકો.
જી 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 સાહેબ, એમની હું તમને કહી દઉં, એ ક્યાંક ગોંડલ સ્ટેટ લખાવતા હતા, પીલુ બાપુ એમનું નામ હતું, અને પછી બંધ બારણે સમાધાન ને ચર્ચાઓ પૂરી થઈ હતી.
હા, આપની જાણ ખાતર કૃણાલભાઈ, એક માત્ર હેડલાઇન દૈનિક હતું જે મારી બાયલાઇન સહિત મેં એ મેટર છાપી હતી કે અહીંયા એક નકલી રાજા છે એમ કરીને, અને પછી એનું ગોંડલના મહારાજાના મહેલમાં સમાધાન થઈ ગયું.
જી ચોક્કસ ચોક્કસ સાહેબ.
તો સારી વાત છે, ઘીના ઠામમાં ઘી પડી ગયું, એક બહુ મોટો વિવાદ જે છે એ સમી ગયો.
જી હમ
આ જ કેસમાં, દેવાયત ખવડ કેસમાં પણ આવી જ અપેક્ષા છે કે બંને સમાજના મોભીઓ ભેગા થઈ અને આ વિવાદનો અંત લાવે, જેથી કરીને બીજું વેમનસ્યા પલટે નહીં. કારણ કે અત્યારે જે સોશિયલ મીડિયા જે છે, મેં અનેક ટીવી ચેનલમાં કીધું છે, તમને કહી દઉં, સોશિયલ મીડિયા જેવી મંથરા કળિયુગમાં બીજી કોઈ નથી. એ મંથરા એટલા માટે કાન ભંભેરણી કરવામાં એને કોઈ પહોંચે નહીં, છૂટ મોઢે દરેક રમતા હોય છે અને પછી એનો ગમે તેવો ઉપયોગ કે ગેરઉપયોગ કે અતિ ઉપયોગ કરતા હોય છે.
જી
એટલે કહું છું કે સોશિયલ મીડિયા ઉપર આ પ્રકારે સાયબર ક્રાઇમ જે હોય છે, પોલીસનો સાયબર સેલ, એણે પણ નજર રાખવી જોઈએ કે ઉશ્કેરાટ ફેલાય એવા કોઈ નિવેદનોને આ રીતે પ્રસારિત કરવા ન દે, અથવા તો જેણે પ્રસારિત કર્યા હોય એની ઉપર પ્રતિબંધ લાદે અથવા નિયંત્રણ લાદે. નહીં તો શું થાય, હમણાં દેવાયત ખવડ છૂટી જાય ધારો કે આવતીકાલે, એટલે વળી પાછો ઈ મોરે મોરા વાળી વાત ને ફલાણું જો કોઈ ચગાવશે રાણો રાણાની રીતે કે લાઈક that, તો વળી પાછું કોઈને જખમ ઉપર તમે મીઠું ભભરાવો તો સ્વાભાવિક જ ઈ જખમ ઓર ગહેરો થઈ જાય. એટલે એવું ન થાય એટલા માટે બીજો કોઈ કાર્યક્રમ લેતા પહેલા દેવાયતભાઈ ખવડે આનું સ્થાયી રૂપે એટલે કાયમી પ્રણે સોલ્યુશન થાય એવા કોઈક મોટા માણસને વચ્ચે રાખી અને આનો નિવેડો લાવવો જોઈએ.
ચોક્કસ.
જી.
જી જી સાહેબ, ચોક્કસ અમારી સાથે આ મુદ્દે વાતચીત કરવા બદલ.